બોલો ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા.
હલો.
બીજો પ્રશ્ન શું છે એ કયો.
આપણે કોઈ વડીલ વડીલને એમના પુત્રોને જમીનની વેચણી કરવાની હોય અડધી જમીનની, તો એ આમ ડાયરેક્ટ નોંધ પડાવી શકે કે પેલા બધા હયાતીમાં હક દાખલ કરીને પછી હક કમી કરી શકે?
હમ વડીલને શું કરવું છે? પોતાની જમીન રાખવી છે પોતાના નામે થોડી?
અડધી રાખવી છે અને અડધી બે પુત્રોને આપી દેવી છે.
હા, તો બે પુત્રોને આપવી છે એટલાની વેચણી કરો ને, બાકીની ઓટોમેટિક પડી રહેશે એની પાસે.
એટલે આમ હયાતીમાં બધાને હક દાખલ કરવાની એની કઈ જરૂર ન પડે ને એમાં?
એ ફરજિયાત જરૂર નથી, એને જેટલી જગ્યા છોકરાઓને આપવી છે એફિડેવિટ થી એટલી જ આપે.
હા, બરાબર. હા હા,
હમ બાકીની જમીન પોતાના નામે સીધી પડી રહે, દઈને પાછી લેવાની કઈ જરૂર નથી. હા.
સમજાઈ ગયું. પછી એક અમારે અમારા ફાધરની એક જમીન હતી, એમાં જૂના સાત બારમાં ખાલી નામ લખેલું હતું, અટક નહોતી.
હમ હમ હમ
પછી નવા જે કોમ્પ્યુટરાઇઝ રેકોર્ડ બન્યો ને એમાં અટક આખી બદલાઈ ગઈ છે.
હા હા,
એ અમને હમણાં ખબર પડી.
તો તમારે જૂના રેકોર્ડના એ બધું લેતા આવજો, આવો ત્યારે. જૂના રેકોર્ડના આધારે જો એ લોકોએ ફેર્યું હશે તો સુધારી દેવું પડે, પણ આપણી ભૂલે ફેર્યું હોય તો ન સુધરે.
હા હા હા.
એટલે
નહીં, એટલે જૂના રેકોર્ડમાં અટક લખેલી જ નથી. આપણે ટૂંકમાં ગુજરાતીમાં પેલા નો એમનું ખાલી નામ લખી નાખતા.
નવામાં એ જ કહું છું, નવામાં આવી ક્યાંથી ગઈ ઓટોમેટિક તો એને ખબર ન પડી ગઈ કોમ્પ્યુટરને.
હવે અમારા ગામમાં જે બહુમતી કુટુંબ છે ને એ કુટુંબની અટક એને ચડાવી દીધી છે.
એ હું એ જ કહું છું કે કોમ્પ્યુટરને ઓટોમેટિક ક્યાંથી ખબર પડી ગઈ?
હા, હાલે એ તો પેલા ઓપરેટરે જ ચડાવી હોય.
એટલે હું એ જ કહું છું કે તમારે એના માટે આખું સાહિત્ય જોવું પડે, અને જો એ કોમ્પ્યુટર એ લોકોની ભૂલે ચડી હોય તો એને સુધારી દેવું પડે.
હા, અને
ટૂંકમાં મારો કહેવાનો મતલબ એ છે. અને આપણી કોઈ પ્રક્રિયાની ભૂલે થયું હોય તો ન સુધરે, તો પછી નવી વારસાઈ ચડાવો ને ત્યારે એ સુધારવી પડે એફિડેવિટ કરીને લખીને.
હા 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 હા.
હા, લેતા આવજો ને એ સાહિત્ય ભેગું જુદું આવો તેથી.
અને આ પેલા આપણે સર્વે નંબરમાં જે પૈકી આવતું હોય અત્યારે, એ નવા પ્રમોલગેશનમાં પછી રે કે નીકળી જશે?
હમ હમ સરકારે જો માપણી કરી હશે તો નીકળી જશે, અને જો નહીં કરી ગઈ હોય તો આપણે હિસ્સા માપણી કરીને કઢાવવું પડે.
હા હા
ફરીને કહું, રિપીટ કરું, સરકારે જ્યાં જ્યાં માપણી કરી છે નવા પ્રમોલગેશનથી નવા નકશા બેહી ગયા, ઉપર લખાય ન હોય પ્રમોલગેશન પ્રમાણિત એમ, તો એમાં ઓટોમેટિક એ નીકળી જાય, નવો સર્વે નંબર પડી જાય.
હા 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 હા,
એટલે સરકારે કરેલું પ્રમોલગેશન કહેવાય, એમાં પૈકી શબ્દ નીકળી જાય, સ્વતંત્ર સર્વે નંબર થઈ ગયા.
બરાબર.
હવે જ્યાં માપણી નથી થઈ અથવા તો માપણી થઈ ગયા પછી કટકા થયેલા છે, એમાં પાછો પૈકી શબ્દ આવે, તો એ પૈકી શબ્દ આપણે જે છે એ હિસ્સા માપણી કરાવીને જુદો કરવો પડે.
હા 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 હા, એમાં તો આવે બરાબર.
બોલો, પ્રશ્ન પર પૂરા થઈ ગયા બધા?
પછી એક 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 નાનો આડો લીટો આવતો હોય છેલ્લા પૈકીમાં, તો એ પૈકી ગણાય કે આમ પેલો?
હા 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 અને આડો લીટો સ્વતંત્ર થઈ ગયું. હા, પણ આડો લીટો સાત નંબરમાં હોવો જોઈએ.
બરાબર. હા હા, સમજાઈ ગયો.
ઓલી એની રોડમાં જોવો છો, સિલેક્ટ કરો છો સર્વે નંબર, ન્યા નહીં.
હા,
હા.
નહીં, સાત નંબરમાં છે. અને જૂના સાત નંબરમાં તો બંને ઉભા લીટા જ આવતા, પણ હવે એક ઉભો આવે છે પેલો અને બીજો નાનો આડો આવે છે.
હમ હમ હા, એ સ્વતંત્ર થઈ ગયો કેવાય સર્વે નંબર. પૈકી શબ્દ ન હોય એટલે સ્વતંત્ર થઈ ગયો.
ઓકે ઓકે, હા
હા
હા, એ સમજાઈ ગયું, બરાબર.
હા, ભલે આવજો ભાઈ.
હા, બરાબર. હા હા.